ગુજરાતમાં આજે હનુમાન જન્મોત્સવની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે રાજ્યમાં તમામ હનુમાન મંદિરોમાં આજે વહેલી સવારથી જ ભક્તોનો જમાવડો જોવા મળ્યો હતો સ્વામિનારાયણ મંદિર વડતાલ સંચાલિત સાળંગપુર ધામમાં શ્રી કષ્ટ દેવ હનુમાનજી મંદિર ખાતે તારીખ બાર ચાર બે હજાર પચીસ શનિવારના રોજ પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી વિવેક સાગરદાસજી સ્વામીજીના માર્ગદર્શનથી દાદાના દરબારમાં શ્રી હનુમાન જન્મોત્સવની ભવ્ય ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી આજે શ્રી કષ્ટભન દેવ હનુમાનજીને પ્યોર સોનાના આઠ કિલો સોનામાંથી બનેલા વાઘા પહેરાવાયા છે તારીખ બાર ને શનિવારે શનિવારના ચૈત્ર સુદ પૂનમ હનુમાન જયંતિના દિવસે મંગળા સ્વામી હરિપ્રકાશ કરવામાં આવી હતી તથા પંચમુખી હનુમાનજી મહારાજ ની મૂર્તિનો અભિષેક એવમ અન્નકૂટ આરતી બપોરે સાડા અગિયાર કલાકે કરવામાં આવેલ ભવ્ય આતશબાજીથી કષ્ટભંજન દેવનું સ્વાગત કરાયું હતું સાત કલાકે પચાસ કિલો કેક નું કટિંગ કરી હજારો ભક્તો હનુમાન ભક્તિ માં ડીજે ના તાલે ઝૂમ્યા હતા આ દરમિયાન સવારે સાત વાગે સમૂહ મારુતિ યજ્ઞ નું પણ આયોજન કરાયું હતું જેમાં આચાર્ય રાકેશ પ્રસાદ દાસજી સમૂહ યજ્ઞ વિધિ લાભ આપ્યો અને એક હજાર થી વધુ ભક્તો તેના દરબાર માં સમૂહ બેસવાનો લાભ લીધો હતો બપોરે અગિયાર કલાકે મહા અન્ન યોજાયો અને દાદા દર્શને આવતા તમામ ભક્તો માટે દસ કલાકે મહા પ્રારંભ થયો હતો આજ નૂતન વર્ષના પ્રથમ દિવસે શ્રી કષ્ટ દેવ હનુમાનજી દાદાને ને આઠ કિલો સોનામાંથી બનેલા વાઘા પહેરાવાયા છે આ વાઘાની કિંમત નવ કરોડ રૂપિયા કરતા પણ વધારે છે. વર્ષ બે હજાર ઓગણીસમાં આ વાઘા બનાવવા માટે બાવીસ ની ટીમ મંદિરના સંતો દ્વારા અપોઇન્ટ કરવામાં આવી હતી આ વાઘાનું મુખ્ય કામ અંજારના હિતેશભાઈ સોનીએ કરે છે અને કેટલુંક કામ રાજકોટ અને જયપુર માં પણ કરાવવામાં આવ્યું હતું આ વાઘા બનાવવા માટે ડિઝાઇનર્સ સહિત સો જેટલા સોનીઓની મદદ લેવાઈ હતી આ લોકોએ એક હજાર પચાસ કલાકની મહેનત બાદ દાદાના આ વાઘા તૈયાર કર્યા હતા આ વાઘાને સંપૂર્ણ તૈયાર થવામાં એક વર્ષનો સમય લાગ્યો હતો આજે હનુમાનજી મહારાજનો જન્મોત્સવ સમગ્ર ભારત વર્ષની અંદર ઉજવાયો પણ આજે જ્યારે સાળંગપુર ધામની અંદર શ્રદ્ધા અને ભક્તિનું કેન્દ્ર ગુજરાતનું સૌથી મોટામાં મોટું કહેવાય ત્યાં જે આજે ભવ્યતા જોવા મળી સવારે પાંચ વાગે દાદાની મંગળ આરતી થઈ અને જે શણગાર આરતીના દર્શન કરીને લાખો લોકો મંત્રમુગ્ધ થઈ ગયા અને દાદાનો પ્રતાપ એમના હૃદયની અંદર ધારણ કરી અને લાખો શ્રદ્ધાળુએ જ્યારે દર્શન કર્યા છે ભગવાનની કેક કટિંગ કરી તેમજ સમૂહ મારુતિ યજ્ઞનો લાભ લીધો અને આવનારા તમામ લોકોએ મહાપ્રસાદ અનક્ષેત્રની અંદર લઈ અને ખૂબ આનંદિત થયા છે આજે શનિવારનો સમન્વય ભગવાનનો જન્મોત્સવ છે એ જોઈને પણ હરે ભક્તોના અંદર ખૂબ આનંદ છે અને શ્રી કષ્ટભંજન દેવની જેના ઉપર નજર પડી એ તમામ જીવ પ્રાણી માત્રનું કલ્યાણ થશે આજે દાદાના જન્મદિવસ નિમિત્તે સમગ્ર ભારત વર્ષની અંદર તો દાદાનો જન્મોત્સવ ઉજવાતો હોય પણ આ સાળંગપુર ધામની અંદર જે લોકોએ નજારો જોયો એનાથી લોકોના હૃદયની અંદર ખૂબ આનંદ પણ છે સવારથી સાંજ સુધીમાં અત્યાર સુધીમાં પાંચ લાખ રૂપરાંત લોકો દર્શન કરી ગયા છે હજુ પાંચેક લાખ લોકો સાંજ સુધીમાં દર્શન કરશે સવારે પાંચ વાગ્યાથી દાદાના દર્શન ખુલ્લા મુકાયા છે સાંજના સાડા નવ વાગ્યા સુધી એક પણ પડદો પાડ્યા વગર નોનસ્ટોપ મંદિરના દર્શન ખુલ્લા રહેનાર છે એટલે તમામ ભક્તોને દર્શનની સુવિધાઓ પણ ખૂબ વ્યવસ્થિત કરેલી છે એટલે તમામ આટલા લોકો અંદાજિત દર્શન કરશે એવી સંસ્થાએ તેમજ અલગ અલગ સરકારના તંત્રોએ અહીંયા તૈયારીઓ કરી છે